ટ્રેન્ડી નહીં રાખશો ત્યાર સુધી કસ્ટમર તમને પૂછશે પણ નહીં. પણ જ્યારે તમે ફેન્સી કલેક્શન રાખતા થયા ને, ભલે ઓછું રાખજો પણ રાખતા થયા ને, લાઈન લાગી જશે. અધરવાઇઝ દર્શકો, તમે અહીંયા પણ જોઈ શકો છો, એકદમ સરસ તમને અહીંયા ફ્રોક મળશે ફૂલ ફ્લેર સાથે. એ સૂટ જે નાના છોકરામાં બહુ મોંઘું વેચાઈ રહ્યું છે, જોર્જેટ મટીરિયલનો પીસ આવશે, ખૂબ જ સરસ છે. અને યાર, આપણે કોઈનું ભલું નહીં કરશું ત્યાર સુધી આપણું પણ ભલું નથી થવાનું. તો પહોંચાડી દીધી. વિડીયો કોલની ફેસિલિટીઝ પણ આપે છે, એટલે કે આ ટાઈપના કોર્સેટના કલેક્શન્સ તમે લઈ જજો બહાર. દર્શકો, એવા એવા કલેક્શન લઈને આવ્યા છે ને અજીત ઝોન આ વખતે કે ભાઈ લાઈન લાગી જવાની છે તમારી દુકાનની અંદર. કારણ કે આ જે નાના નાના છોકરાઓના કલેક્શન હોય છે ને, પેરેન્ટ્સ હંમેશા એ જ ઈચ્છતા હોય કે ભાઈ એકદમ યુનિક કલેક્શન હોવું જોઈએ અમારા છોકરાને પહેરવા માટે, કે ચાર લોકો જોઈ. તો દર્શકો, એવું જ કલેક્શન જો તમે જોતું હોય ને તો અજીત ઝોનને આજે જ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આજના જે મેઇન કલેક્શન છે ને બહુ જ યુનિક છે. હું ગેરંટી આપીને કહું છું, સુરતમાં ફરી લઈ જાઓ, જેટલા પણ મોટા મોટા બજાર છે, દિલ્હી વગેરેની વાત કરું, આપણે સિટીમાં મુંબઈની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, એ બધી જગ્યાએ તમને કિડ્સવેરના કલેક્શન મળશે. પણ જે હિસાબે જે રીતની રેટ અમે આપીએ છીએ, જે હિસાબની ડિઝાઇન્સ આપે છે ને, એ આખા સુરતમાં અજીત ઝોન સિવાય કોઈને આપશે. ને આપણો જે માલ છે દુનિયાના બધા જ ખૂણામાં જઈ રહ્યો છે ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝના લીધે. હવે રમજાન ઈદની તૈયારી જો તમારે કરવી હોય તો રમજાન ઈદ માટે તમે આ કલેક્શન રાખી શકો છો, કારણ કે પ્રોપરલી આપકો પ્રોપરલી તમને અહીંયા વ્હાઇટ એમ્બ્રોઇડરીવાળું શરારા કોન્સેપ્ટ મળી જશે, જેની અંદર વન સાઇડ સ્લીવ્સ તમે જોઈ શકો છો, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. અને સાથે ને સાથે દર્શકો, લગ્ન પ્રસંગની સિઝનમાં ચણિયા ચોળીના કલેક્શન જોતા હોય તો નાના છોકરાઓને ચણિયા ચોળી રાખજો, કારણ કે તમને ખ્યાલ હોય મોટાના ચણિયા ચોળી કરતાં પણ વધારેમાં વધારે છ સાત હજારના તો ચણિયા ચોળી નાના બાળકોના વેચાય છે, ભલે સાઈઝ નાની હોય છે, બરાબર. છોકરાઓ માટે પણ આપણે કુર્તાના કલેક્શન બનાવ્યા છે, જેની અંદર સાઇઝ વગેરે મળી જશે. બાકી આ સાઈડ નજર ફરવા, આ તમે જે બોક્સ જોઈ શકો છો, બાપ રે, આટલું બધું કલેક્શન અજીત ઝોને રેડી કર્યું છે ફક્ત ને ફક્ત તમારી માટે. જેનાથી શું થશે, તમે કંઈક નવું એડ કરશો ને તો કસ્ટમર વારે ઘડી તમારી પાસે આવશે, ને અમે કંઈ નવું આપશું ને તો તમે અમારી પાસે આવશો. એટલે જ દર્શકો, લાઈફમાં એક જ વસ્તુ યાદ રાખવાનું, ટ્રેન્ડના હિસાબે ચાલવાનું. જો તમે જ્યાર સુધી ફેન્સી ને ટ્રેન્ડી નહીં રાખશો ત્યાર સુધી કસ્ટમર તમને પૂછશે પણ નહીં. પણ જ્યારે તમે ફેન્સી કલેક્શન રાખતા થયા ને, ભલે ઓછું રાખજો પણ રાખતા થયા ને, લાઈન લાગી જશે, ગેરંટી આપું છું. અજીત ઝોનમાં એમને એમ લાઈન નહીં લાગતી, ઓફ સિઝન હોય, ઓન સિઝન હોય, ઓલ ટાઈમ અજીત ઝોનમાં લાઈન છે. કારણ કે અમારું એક જ નિયમ છે, દર મહિને કંઈક નવું લાવવાનું છે, દર મહિને અમારે અમારા કસ્ટમર માટે કંઈ બેસ્ટ કરવાનું છે. એના માટે તો તમે આ આર્ટિકલ રાખજો, કારણ કે હમણાં કેવું છે, નાના નાના જે બાળકો હોય છે, ફેમિલી ફંક્શન હોય છે, લગ્ન પ્રસંગની સિઝન હોય છે કે એન્યુઅલ ફંક્શન હોય, નાના બાળકોના બર્થડેઝ હોય, તો વધારે કરીને પેરેન્ટ્સ છે ને આ ટાઈપના ફ્રોક વધારે પહેરાવતો હોય. ને આ ફ્રોકની અંદર છે ને તમને છ પીસના સેટ મળશે, જેની અંદર છ અલગ અલગ સાઇઝ આપવામાં આવશે. અધરવાઇઝ દર્શકો, તમે અહીંયા પણ જોઈ શકો છો, એકદમ સરસ તમને અહીંયા ફ્રોક મળશે ફૂલ ફ્લેર સાથે. અને ક્વોલિટીની ટેન્શન નથી દર્શકો, રેટની પણ ટેન્શન નથી, ક્વોલિટી એકદમ બેસ્ટ છે. તમે આ જોઈ શકો છો, કેટલું સરસ એવું ફિનિશિંગ સાથે તમને આ કલેક્શન જોવા મળી રહ્યું છે.
એના સિવાય દર્શકો, તમારા એવા મિત્રોના વિડીયો શેર કરજો જેમની ઓલરેડી દુકાન છે કિડ્સવેરની, કારણ કે જો યાર આપણે કોઈનું ભલું નહીં કરશું ત્યાર સુધી આપણું પણ ભલું નથી થવાનું. તો પહોંચાડી દેજો તમારા મિત્રોને જેની કિડ્સવેરની દુકાન છે, કારણ કે આ છે સુનહેરો પલ. જે તમે આ વિડીયો જોઈ રહ્યા છે, આવા કલેક્શન છે ને શોધવાથી પણ નહીં મળશે, જે તમને ઘરે બેઠા વિડીયોના માધ્યમથી જોવા મળે છે. ને ટેન્શન નહીં લેતા મિત્રો, ઘરે બેઠીને જો કલેક્શન મંગાવવું હોય કે ઘરે બેસીને જો વિડીયો કોલની ફેસિલિટીઝ જોતી હોય ને તો અજીત ઝોન તમને વિડીયો કોલની ફેસિલિટીઝ પણ આપે છે. એટલે કે ઘરે બેઠા શોપિંગ કરો અજીત ઝોનના માધ્યમથી. કાં તો દર્શકો તમારે લાઈવ આવવું હોય ને તો એ તો બધાથી ચોક્કસ બેસ્ટ કામ. લાઈવ આવશો ને તો અહીંયા જેટલા પણ કલેક્શન મૂક્યા છે ને જાતે તમે જોઈ શકો છો, ક્વોલિટી ચેક કરી શકો છો, શું રેટ છે, શું ફિનિશિંગ છે, બધું ખબર પડશે. અને પેકિંગ બધાથી મેન હોય છે, પેકિંગ કેવું આપો છો. પેકિંગ આપણે પ્રીમિયમ આપીએ છીએ. આ દર્શકો પેકિંગ તમે જોઈ લો, અજીત ઝોનનું મેઇન મેન્યુફેક્ચરિંગનું ટેગ લાગેલો હશે, બધાની અંદર રેટ આપણે લખેલી જ છે, તો ટેન્શન લેવાની વધારે જરૂર નથી. જે પણ કલેક્શન ગમતું હોય સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર મોકલી દેવાનું છે. આ એક કાઉન્ટર, આ બીજું કાઉન્ટર, આ તમે જોઈ લો, અહીંયા નવું કલેક્શન હજુ એક આવેલું છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નવું કલેક્શન છે, હજુ સુધી ગોઠવ્યું પણ નથી, મેનિક્યુનને પણ નથી પહેરાયું. તમે કલેક્શન જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. વેસ્ટર્ન વિયરની અંદર જીન્સ ટોપ આવ્યા છે, સ્કર્ટ ટોપ્સ આવ્યા છે, આ બધાના બંડલ એમ જ પડ્યા છે. એન્ડ હજુ નવું કલેક્શન છે, આપણે લગ્ન પ્રસંગ માટે, રમજાન ઈદ માટે પણ ચાલે એવું કલેક્શન છે, એકદમ સરસ છે. તમે ખાલી પેકિંગ તો જુઓ, પેકિંગના પણ પૈસા લઈએ છે લોકો. હવે આનું એક સેમ્પલ હું તમને બતાવી દઉં. આ જો, આ પાકિસ્તાની સૂટ જે નાના છોકરામાં બહુ મોંઘું વેચાઈ રહ્યું છે, જોર્જેટ મટીરિયલનો પીસ આવશે, ખૂબ જ સરસ છે. આની અંદર સાઇઝ અલગ અલગ મળશે. આની સાથે આપણે વાત કરીશું દુપટ્ટાની, તો બહુ જ સરસ એવો દુપટ્ટો તમને અહીંયા જોવા મળી રહ્યો છે, ફૂલ લેન્થ સાથેનો દુપટ્ટો છે. એન્ડ દર્શકો, હું તો તમને એક જ વસ્તુ કહીશ કે કલેક્શન જો કિડ્સ વેરનું રાખતા ને તો જે ટ્રેન્ડી કલેક્શન, એટલે કે આ ટાઈપના કોર્સેટના કલેક્શન્સ તમે લઈ જજો. બારથી વીસથી વધારે પ્રિન્ટ આપણે રાખીએ છીએ આની અંદર. એના સિવાય લગ્ન પ્રસંગમાં આ ટાઈપના શરારા ઘરારાના કોન્સેપ્ટ રાખજો. આ બધા જ કલેક્શન તમને આપશે અજીત ઝોન માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. બાકી આ જો પટિયાલા કોન્સેપ્ટ પણ તમને અહીંયા જોવા મળશે દર્શકો. એમ તો હું જે છે એ રિયલ જ કહેવા કલેક્શન છે ને, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, બધે જ છે. પણ હું કેટલું બતાવી શકું એક વિડીયોમાં, હે ને? હું પોતે પણ થાકી જાઉં કે ભાઈ અહીંયા હાથ નાખું, ત્યાં હાથ નાખું, કેમ કે કેટલા બધા કલેક્શન છે. તો દર્શકો, આનાથી એક આઈડિયા આવી ગયો છે કે આપણી પાસે જે કલેક્શન છે પ્રીમિયમ ક્વોલિટીનું બેસ્ટ કલેક્શન છે. ને આવું કલેક્શન લેવું હોય ને સીધું આવી જવાનું સુરતમાં સરોલી રાજ ટેક્સટાઇલ ટાવરની અંદર, જ્યાં અજીત ઝોન આવ્યું છે. અજીત ઝોનમાં તમને જેવા જોઈએ એવા કલેક્શન મળી જશે. બારથી વધારે તો કાઉન્ટર છે. હવે આનાથી વિશેષ તો તમને શું જ જોઈએ? ચાલો, તો આજ વાત પર વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે. જય શ્રી કૃષ્ણ.